હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ દાબડા ભજીયા. અત્યારે ચોમાસું શરૂ થઈ ગયું છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો જ્યારે ચોમાસાની શરૂઆત થાય અને વરસાદ શરૂ થાય એટલે આપણને કંઈક ગરમ ગરમ ખાવાનું મન થાય. એટલે જ્યારે ચોમાસાની શરૂઆત હોય ને ત્યારે જ આપણા દરેક ગુજરાતીના ઘરમાં ભજીયા બને છે. તો ચાલો આજે આપણે દાબડા ભજીયા બનાવીએ. તો એના માટે અહીંયા મેં બેસન લીધું છે. આ ઘરનું બેસન જ છે, એટલે દોઢ વાટકી જેટલું મેં બેસન લઈ લીધું છે. અને એમાં આપણે એક ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ અને ત્રણથી ચાર ચપટી જેટલો સોડા લઈશું. અને હવે આમાં આપણે એક ચમચી જેટલો અજમો લેવાનો છે, જેને હાથથી આવી રીતે ક્રશ કરી લેવાનો છે. એને આપણે આ લોટમાં એડ કરી દઈશું. અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. અને હવે આમાં આપણે જેટલી જરૂરિયાત લાગે એ પ્રમાણેનું પાણી ઉમેરતા જઈએ. પહેલાં થોડું પાણી ઉમેરી અને મિક્સ કરી લઈએ. આમાં થોડું થોડું પાણી કરીને ઉમેરીને મિક્સ કરશું ને એટલે બિલકુલ ગાંઠા નહીં રહે. તો આવી રીતે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ આપણે ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર કરી રહ્યા છીએ. આમાં આપણે એટલું પાણી ઉમેરવાનું છે કે એકદમ જાડું પણ ના થાય અને એકદમ પાતળું પણ ના થાય. અને જો કદાચ પાતળું થઈ ગયું તો થોડું બેસન ઉમેરી દેવાનું. એટલે આવી રીતની આપણે આ બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને આને ઢાંકીને આપણે સાઈડ પર રહેવા દઈશું. હવે ફિલિંગ માટેની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા જે ખાટું મીઠું મિક્સ ચવાણું આવે ને એ લઈ લીધું છે. હવે આને હું મિક્સર જારમાં લઈ અને હું ક્રશ કરી લઈશ. પણ મેં ફિલિંગ માટે આ મિક્સ ચવાણું લીધું છે, પણ આના માટે બેસનને થોડો શેકી અને એમાં બધા મસાલા ઉમેરી અને એવી રીતે પણ ફિલિંગ તૈયાર કરાતું હોય છે. તો અહીંયા હું આ મારી રીતે બનાવી રહી છું. આ દાબડા ભજીયા બનાવીએ એનું ફિલિંગ આપણે આપણી રીતે બનાવી શકીએ. પણ આ બનાવવાના એવી રીતે હોય છે કે બટેટાની બે ચિપ્સ વચ્ચે આવો મસાલો ભરવાનો હોય છે અને પછી એને બેસન જે આપણે બનાવીને રાખ્યું એમાં ડીપ કરીને તળવાના હોય છે. તો અહીંયા મારે જેટલી જરૂર છે એ પ્રમાણેનું મેં મિક્સ ચવાણું છે એ ક્રશ કરી લીધું અને એમાં એક ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી અને ત્યારબાદ બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી દીધા. તમે જો લસણવાળા ભજીયા ખાવા હોય તો આમાં આઠ દસ કળી લસણને પણ ખાંડીને ઉમેરી દેવાનું.
હવે આ આપણે અત્યારે જેવું તેવું મિક્સ કરું છું, પછી આને હાથથી સારી રીતે મિક્સ કરી લઈશ. તો આ મસાલો જે કરવાનો છે ને એમાં આપણે આપણને જેવો પસંદ હોય ને એ પ્રમાણેનો કરી લેવાનો. તમે બેસનનો કરો કે આવી રીતે મિક્સ ચવાણાનો કરો. જે ખરેખર જ્યાં આ આ દાબડા ભજીયા બનાવે છે ને એ લોકો કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં લે છે એ મને ખબર નથી, પણ મેં આવી રીતે મારી રીતે ભજીયા બનાવ્યા છે. હવે અહીંયા મેં ચાર બટેટા લીધા છે, એની છાલ કાઢી લઈશ અને અત્યારે ત્રણની છાલ કાઢી લીધી છે, પછી જરૂર લાગશે તો ચોથાનો ઉપયોગ કરીશું. તો આવી રીતે છાલ કાઢી અને આવી રીતે જે વેફર પાડવાનું મશીન આવે એનાથી આપણે ચિપ્સ કરી લેવાની છે. આ ચિપ્સ આપણે એકદમ થીક પણ નહીં રાખીએ અને એકદમ પતલી પણ નહીં રાખીએ, આવી રીતની રાખીશું જો. અને આને આપણે ચપ્પાથી પણ કટ કરી શકાય અથવા આવી રીતે મશીનથી કટ કરી લેવાની. અને આને આપણે આ પાણીથી એક પાણીથી ધોઈ અને પછી બીજા પાણીમાં રહેવા દઈશું થોડી વાર માટે. અને જો તમે જાડી ચિપ્સ રાખી હોય તો આને થોડીક કાચી પાકી બાફી પણ લેવાય પાણીમાં, એવી રીતે પણ કરી શકાય. અહીંયા જો અમે એક પાણી ધોઈને કાઢી નાખ્યું છે, આ બીજી વખતના પાણીમાં છે. હવે આવી રીતે થોડું પાણી નિતારી અને આ ચિપ્સ લઈ લઈશ. અને હવે આમાં જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એને હું હાથથી સારી રીતે મિક્સ કરી લઈશ. મેં તેલ પણ ગેસ પર ગરમ થવા માટે રાખી દીધું છે. તો આવી રીતે આ મસાલો બે ચિપ્સ વચ્ચે આવી રીતે લઈ લેવાનો છે અને આને આવી રીતે સારી રીતે દબાઈ દેવાનું છે. આ બટેટાની ચિપ્સ છે એ ભીની હોય ને એટલે મસાલો એની સાથે સારી રીતે ચોંટી જશે. તો આવી રીતે આપણે કરવાનું છે. આવી રીતે હથેળીમાં દબાવી દેવાનું છે એટલે સારી રીતે બંને ચિપ્સ ચોંટી જશે. તો આવી રીતે આપણે તૈયાર કરીને રાખી દેવાનું, બે બટેટાની ચિપ્સ વચ્ચે મસાલો ભરીને. અને પછી આપણે બેસનમાં ડીપ કરી અને ફ્રાય કરવાના છે. તો હવે આને થોડી વાર માટે હું હલાવી લઈશ, ફરીવાર આને મિક્સ કરી લઈશ. અને તેલ મેં ચેક કરી લીધું તો એ ગરમ થઈ ગયું છે, જેવું આપણે જોઈએ એ પ્રમાણેનું. એકદમ બહુ પણ ગરમ નહીં કરવાનું અને એકદમ ધીમું પણ ના હોવું જોઈએ, ઓછું ગરમ. જો ઓછું ગરમ હશે ને તો ભજીયામાં તેલ ચડી જશે, એટલે માપસરનું આપણું તેલ ગરમ હોવું જોઈએ. તો આવી રીતે હું બેસનમાં ડીપ કરી અને ભજીયા તળી લઈશ. આપણે મીડિયમ ફ્લેમ પર તળીશું.
અને આવી રીતે કડાઈમાં સમાય એટલા જ આપણે ઉમેરીશું અને થોડી વાર પછી આપણે આને ટર્ન કરીશું અને આ બંને બાજુ સારી રીતે થઈ જાય પછી જ આપણે બહાર કાઢવાના છે. જે અંદર આપણે બટેટાની વેફર લીધી છે એ કાચી ના રહેવી જોઈએ. અને હવે છેલ્લે થોડી વાર હતી ને ત્યારે મેં સાથે બે મરચાં પણ તળી લીધા. તો અહીંયા આપણા આ ભજીયા તૈયાર થઈ ગયા છે, એને હું પ્લેટમાં કાઢી લઈશ. આપણે તેલ સારી રીતે નિતારી લઈશું અને હવે આને ગરમા ગરમ એક પ્લેટમાં સર્વ કરીશું. હવે આ ભજીયા સાથે ખાવા માટે જે ખમણ સાથે ખાવાની ચટણી કે આપણે કઢી કહેતા હોય છે, એ કઢી સાથે ખાઓ કે કેચઅપ સાથે ખાઓ કે લીલા ધાણાની ચટણી સાથે ખાઓ કે ચા સાથે ખાઓ, દરેકની સાથે આ ભજીયા ખાવાની મજા આવે. તો અત્યારે આ ચોમાસાના વરસતા વરસાદમાં કંઈક ગરમ કંઈક નવી રીતના ભજીયા ખાવાનું મન થાય ને તો આવી રીતે દાબડા ભજીયા જરૂરથી બનાવજો. અને આમાં ફિલિંગ તમે તમારી પસંદ પ્રમાણેનું બનાવીને ભજીયા બનાવશો ને એટલે ખાવાની બહુ મજા આવશે. તો જો તમને મારી આ દાબડા ભજીયા બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.